આ ઓલું છે ને કોંગ્રેસ માં બંધ નું એલાન તો એ બાબતે થોડોક ડેટા બેઝ ની અમારે જરૂર છે ઉપરથી થી સીટી સાઈડ મંગાવેલું છે બરાબર હા તો મારે લિસ્ટ જોઈએ છે તમારી પાસે અવેલેબલ હશે તો મને મોકલો ફોન માં ફોન માં તો અવેલેબલ ન હોય કારણ કે આપડે તો દર વખતે વેપારીઓ નું રજીસ્ટર વાઇઝ છે ને ફાડતા હોય હા અમારે લિસ્ટ એનું રેડી કરવું પડશે તો મારે જરૂર છે પોચ બુક હોય ને ઈ પોચ બુક અમારી હોય હાડા ત્રણસો વેપારી એ નહી પણ સાંભળો તમે તૈયાર કરો ગમે ત્યારે કઈ કમિટી માં કઈ જાહેરાત કરવાની હોય હાથે વોટસઅપ માં ગ્રુપમાં તો તમે

પણ એટલા બધા એટલે તમને કહું તમે નો ટાઈમ આપો ને તો તમને આખું રજીસ્ટર ટાઈપ કરી વ્યવસ્થિત ડેટા તૈયાર કરીને આપી દઈશ તો કાલ બપોર અથવા કાલ સાંજ સુધી મેક્સિમમ ટાઈમ આપી શકાય ટ્રાય કરી દઉં દાદા કારણ કે અમારે શું છે પરમ દિવસે અમે બંધ રાખવાના છીએ સેન્સેટિવ છે ત્રણસો બધાની જરૂર નથી પચીસ ત્રીસ જેવા મને આપો એને પીડીએફ આપો તો વધારે સારું અને ગમે તે રીતે કાલ મને સવાર સુધી આપશો કાલ બાર વાગ્યા સુધી માં હા તો વાંધો હું તમને બંધ નું પાણી પેલા ઘણી વાર ગયું પણ આવી રીતના કોઈ ડેટા મંગાણો નથી એટલે એમાં એવું છે આ વખતે કોંગ્રેસે એવી જાહેરાત કરી છે કે જે કોઈ વેપારી બંધ માં સાથ નહીં આપે ને તો અમે એ રૂબરૂ જઈને સમજાવ બંધ અમે તો સરકારી કર્મચારી તરીકે તમને શું કેવી વધારે પણ આમ જોવા કોંગ્રેસે આપેલું એલાન છે પણ એનો પ્રશ્ન એક પ્રકારે આમ જોવો તો જાય જ છે જે છે

તો કોઈ પ્રશ્ન નથી તો પોલીસ ને અમારે બીજું કઈ આવે નહીં પણ જો કોઈ તમને ધમકી ધાક ધમકી આપી ને ના અહિયાં છે ને જો અહિયાં એક નિયમ છે સાંભળો અહિયાં એક નિયમ છે અહિયાં જંકશન માં કોઈ દી કોઈ ધમકી આયેલી નથી આની પેલા એક વસાવા સાહેબ હતા એને અમારા એક એક વેપારી ઉપર વગર તપાસ કર્યે ગુનો નોંધી નાખ્યો તો પણ અમે એની સામું હાલવા માં ય જરાય ઓલા અમે પ્રેમ થી જીવ દઈએ એવા માણસો છીએ વેપારી ખરા જીવ દઈ ગયા વાળા માણસો શીભાઈ સાચી વાત છે અને બરોબર સાંભળો તો મને એનું એક લીસ્ટ પચીસ થી ત્રીસ માણસો નું છે ભલે હા તો કાલ બાર વાગે તમને ફોન કરું કરજો કરજો જંકશન ચોક છે ને રસિક એની પાસે થી પેલા કોન્ટેક લીધો હતો ચંદ્રકાંત ભાઈ નો કોન્ટેક્ટ એને મને આપ્યો ચંદ્રકાંત ભાઈ એ તમારો કોન્ટેક આપ્યો કે અમારા એ પ્રમુખ ઈજ છે ગૌરવભાઈ તો એની પાસે થી તમે તમને મળી જાય છે ઠીક છે હવે તમે મને અંગત માં કહી દો કે તમે બંધ છે એમાં રાજી છોક નથી હા હું રાજી છું હું રાજી છું ખરેખર આટલા બધા માણસો મરી ગયા કઈક ન્યાય તો થવો જોઈએ વ્યવસ્થિત થવો જોઈએ તમારા મારા વચ્ચે અંગત વાત છે દાદા આવ્યા મેમ ભલે ભલે હા એ હા